Lathi Babra તાલુકામાં અમરેલી ફાયર ટીમ દ્વારા ફાયર અવેરનેસ ટ્રેનિંગ આપવામાં આવી. Lathi મુકામે આવેલ Lathi પ્રાથમિક શાળા તથા babra તાલુકામાં આવેલ જામબરવાળા મુકામે જામબરવાળા પ્રાથમિક શાળા ખાતે Fire and Emergency Service Amreli તથા ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેલ અમરેલીના સંયુક્ત પ્રયાસ દ્વારા અંદાજિત 650 વિદ્યાર્થી ભાઈ બહેનોને ફાયર ટીમ amreli દ્વારા ફાયર અવેરનેસની ટ્રેનિંગ આપવામાં આવેલી હતી, જેમાં વિદ્યાર્થીઓને આગની ઘટના બને ત્યારે શું પગલાં લેવા તથા પોતાનો અને પોતાના સાથીઓનો બચાવ કઈ રીતે કરવો અને અલગ અલગ આપતા સમયે શું કરવું, એ દરમિયાન શું કરવું અને ત્યારબાદ શું કરવું જેવા વિવિધ પ્રશ્નો વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવેલું હતું. રાજ્ય સરકાર શ્રી દ્વારા ગુજરાત રાજ્યની તમામ સરકારી પ્રાથમિક શાળાઓમાં તારીખ 29 જાન્યુઆરીથી 3 ફેબ્રુઆરી દરમિયાન દરેક સરકારી શાળાઓમાં શાળા સલામતી સપ્તાહ 2024ની ઉજવણી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત amreli જિલ્લામાં આવેલ તમામ સરકારી પ્રાથમિક શાળાઓમાં શેડ્યુલ મુજબની શાળાઓમાં ફાયર અને ઇમરજન્સી સર્વિસ ટીમ amreli દ્વારા ફાયર અવેરનેસની તાલીમ તથા મોકડ્રીલ કરાવવામાં આવી રહી છે.